ભાવનગર ખાતે રહેતા આશીષભાઈ લાલજીભાઈ ચૌહાણ નાઓને માંજલપુર Police સ્ટેશનમાં ફરજ બજાવતા Police અધિકારી નાઓ કે જે અમરદીપસિંહ પ્રતાપસિંહ ચૌહાણ, BS Selana જે Police સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, હેડ કોન્સ્ટેબલ સનાભાઈ ઠાકર, ASI મેહુલદાન ખીમજીભાઈ તથા Vadodara શહેરના DCP કરણરાજસિંહ વાઘેલા નાઓ દ્વારા આશીષભાઈને પોતાની દુકાનમાંથી Police ગેરકાયદેસર રીતે કાળા કલરની કાચવાળી ગાડી, ક્રેટા ગાડીમાં Police યુનિફોર્મ વગર જઈ અને માર મારીને દુકાનમાંથી માર મારતા મારતા Vadodara લઈ આવેલા હતા. કહેવાય કે જે કિડનેપ કરીને લઈ આવ્યા હતા. જેના અનુસંધાને Vadodara અરજદાર પોતે Vadodara ના અલગ અલગ Police સ્ટેશનમાં ઇવન ધો કમિશનર સમક્ષ પણ જઈ અને ફરિયાદ નોંધાવતા હતા, પણ ફરિયાદ નોંધાઈ ન હતી, કારણ કે ઉપરોક્ત તમામ Police અધિકારીઓ હતા. જેના અનુસંધાને અરજદારે Vadodara ની ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ આઈપીસી કલમ 447, 504, 506(2), 325, 323, 427, 341, 342 અને 144 હેઠળની ફરિયાદ આપેલી હતી, જેમાં Police દ્વારા ગેરકાયદેસરનું કૃત્ય કરેલું છે તેના મટીરિયલિસ્ટિક પુરાવા પણ રજૂ કરેલા હતા. જે પુરાવાના આધારે Vadodara ના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા તારીખ 11/11ના રોજ ઉપરોક્ત જણાવેલ કલમ હેઠળના ફોજદારી ઇન્કવાયરીને મંજૂર કરી અને આરોપીઓની સામે ગુનો કેસ રજીસ્ટર કરવાનો હુકમ કરવામાં આવેલો હતો. વધુમાં આ કામના આરોપીઓ સામે 447, 504, 506 sub clause 2, 325, 323, 327, 341, 342 અને 114ના સબબ ગુનામાં ફોજદારી કાર્યનીતિ અધિનિયમ 2004 મુજબ તારીખ 18/12/2024ના રોજ સમન્સ ઇસ્યુ કરવામાં હુકમ કરવામાં આવેલ છે. જેના અનુસંધાને નામદાર કોર્ટે Police પાસે ચાર્જશીટની પણ માંગણી કરેલી છે. Amardeepsinh Pratapsinh Chauhan, PSI BS Selana, head constable Sanabhai Thakar, ASI Mehuldan Khimjibhai અને DCP કરણરાજસિંહ વાઘેલાઓ નાઓ તમામ આરોપીઓ વિરુદ્ધમાં, હવે તો આરોપી જ કહેવાય કારણ કે નામદાર કોર્ટે તારણ કાઢેલું છે, એ તમામ આરોપી વિરુદ્ધમાં ગુનો નોંધેલો છે.